હાલો મિત્રો, જ્યાં સુધી અવાજ પહોંચતો હોય ત્યાં સુધી જો સમજદારી છે ને આપણી પહેલી ઓળખ છે હો. સમજદારી આપણી પહેલી ઓળખ છે. સોનાનો એક લાટો હોય, લાટો આપણી ભાષામાં ગડબો, સોનાનો ગડબો હોય, એ સોનાના ગડબાને તમે એક લીરો વીંટી દો અને ગળામાં ટીંગાડીને ફરો તો કેવા લાગો તમે? સોનાનો ગડબો ગળામાં લટકાડીને ફરો તો કેવા લાગો તમે? એવું કોણ કરે? જેને નથી ખબર પડતી, જેનામાં સૂઝ નથી, સમજણ નથી, એ વ્યક્તિ એવું કરે. અને એવો વ્યક્તિ હોય એને શું કહેવાય? તો કે એને ગાંડો કહેવાય.
ગેનીબેન આવી રહ્યા છે. મિત્રો, જે સોફા ઉપર આપણે મહેમાન સિવાયના બેઠા હોય, પ્લીઝ યાર, તમને હાથ જોડીને વિનંતી છે કે મહેમાનોને જગ્યા આપશો. રાજુભાઈ સોલંકી બેઠા, ગેનીબેન પણ આવી રહ્યા છે, ત્યાં અહીંયા બેસશે. રસ્તો ખુલ્લો કરો મિત્રો, વિનંતી છે તમને હાથ જોડીને. ગેનીબેનને પણ આપણે જોરદાર તાલીઓથી વધાવશું. ગેનીબેન ઠાકોર, અમિતભાઈ ચાવડા ધારાસભ્ય શ્રી, પુંજાભાઈ વંશ, જગદીશભાઈ ઠાકોર, ઋત્વિકભાઈ મકવાણા, બલદેવજીભાઈ ઠાકોર, ચંદનજીભાઈ ઠાકોર, રાજેશભાઈ ગોહિલ, પ્રવીણભાઈ રાઠોડ, જે અત્રી આપણા મહેમાન બધા ઉપસ્થિત છે અહીંયા. મીડિયાવાળા મિત્રોને પણ વિનંતી છે, બેસી જાઓ ભઈલા, દરેક મિત્રો નીચે બેસી જશે. વિનંતી છે તમને, જ્યાં જગ્યા મળે ત્યાં બેસી જાઓ. સ્વયંસેવકોને વિનંતી છે, જગ્યા કરાવો. દરેક સ્વયંસેવકને વિનંતી છે, રસ્તો ખુલ્લો કરાવો. અહીંયા આગળ પણ બેસી જાઓ, અહીંયા જગ્યા છે, બેસી જાઓ, અહીંયા આગળ આવી જાઓ. મીડિયા વાળા મિત્રોને પણ વિનંતી છે કે અત્યારે આપણે રસ્તો ખુલ્લો કરાવશું. બહાર જે મંડપની બહાર ઉભેલા વડીલો મિત્રોને વિનંતી છે કે સભા મંડપની અંદર પધારો.
આપણી વચ્ચે સૌ મહેમાનો પધારી રહ્યા છે, એમનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. બેન ગેનીબેન ઠાકોર, અમિતભાઈ ચાવડા, અમારે ઉનાથી પૂંજાભાઈ વંશ, ચંદનજી ઠાકોર અને આ સૌ મહેમાનો જે આપણી વચ્ચે પધારી રહ્યા છે એમનું આપણે વિછિયાના આંગણે હાર્દિક સ્વાગત કરીએ છીએ, અભિવાદન કરીએ છીએ. આ તકે અહીંયા કોઈ નાનો નથી, કોઈ મોટો નથી, સમાજનો દીકરો એ સૌ સમાન છે.
હાલો હાલો માઇક હાલો.
હાલો, અહીંયા ભાઈ જે મીડિયાવાળા મિત્રો છે એમને પણ વિનંતી, સૌ મહેમાનોને વિનંતી, આ સૌ મહેમાનો જે આપણી વચ્ચે પધાર્યા.
મિત્રોને વિનંતી, વ્યવસ્થા જાળવો.
જે રીતે લોકોને હેરાન પરેશાન કરવામાં આવી રહ્યા છે અને એનું કોઈ સાંભળતું નથી. આજે બધા બિન રાજકીય રીતે ભેગા થયા છે અને બધાની એક જ માગણી છે કે રાજ્ય સરકાર જો પાટીદાર સમાજના આંદોલન વખતના 98% કેસ પાછા ખેંચે.
હલો, વિનંતી છે તમને હાથ જોડીને નમ્ર અપીલ, અમારા સમાજના મિત્રો તમને વંદન.
હોય, દલિત સમાજના હોય કે અન્ય સમાજના હોય, જેટલા લોકો પર આંદોલનના કે કોઈ વિરોધ પ્રદર્શનના અલગ અલગ કેસો કરવામાં આવ્યા છે, જુદી જુદી કલમો લગાવવામાં આવી છે, એ બધા જ કેસો પણ પાછા ખેંચવાની સરકાર જાહેરાત કરે એવી આજે સમાજની માગણી છે. તો તમે એક પાટીદાર સમાજ 98% કેસ પાછા ખેંચો છો તો આ ઠાકોર, કોળી, આદિવાસી, દલિત સમાજના લોકો શું ગુનો કર્યો? તો આ સમાજના લોકો ગુજરાતના રહેવાસી નથી? હું આ સમાજના મતોથી તમારી સરકાર નથી બની? આજે આખો સમાજ ભેગા થઈ અને ઘનશ્યામભાઈના હત્યા માટેના દોષિતો છે એની સામે કડક કાર્યવાહી થાય અને સાથે સાથે સમગ્ર ગુજરાતમાં ઠાકોર, કોળી, દલિત, આદિવાસી અને અન્ય સમાજના લોકો પર જે ખોટા રાજકીય કાર્યક્રમોના વિરોધ પ્રદર્શનના અને અલગ અલગ કિસ્સામાં કેસો થયા છે, એવા કેસો પાછા.
હાલો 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 હાલો. મિત્રો, આપણા સમાજમાં ઠાકોર અને કોળી સમાજની અંદર સરકારની અંદર અત્યારે બેઠા હોય એવા ગૌરવ અનુભવી શકાય એવા બનાસકાંઠાના સંસદ સભ્ય શ્રી ગેનીબેન ઠાકોરને આપણે જોરદાર તાળીઓથી વધાવશું. એ ઉપરાંત ગુજરાત વિધાનસભામાં વિરોધ પક્ષના નેતા તરીકે અત્યારે આખા ગુજરાતના જે પ્રશ્ન છે એ કાયમ માટે ઉઠાવે છે એવા અમિતભાઈ ચાવડા, કે જેઓ છેલ્લા ઘણા સમયથી ગુજરાત વિધાનસભામાં આપણો અવાજ છે એ ઉઠાવે છે, એમને પણ તાળીઓના ગલગલાટથી, જોરદાર તાળીઓના ગલગલાટથી આપણે વધાવશું.
હાલો, આ તકે સૌ મહેમાનોનું આપણે હાર્દિક સ્વાગત કરીએ છીએ, અભિવાદન કરીએ છીએ. અને સમાજના આંગણે જ્યારે સમાજના સંગઠન માટે મળ્યા હોય ત્યારે સમાજનો નાનો હોય કે મોટો હોય, બાપને માટે બધા દીકરા હરખા હોય, માને માટે બધા દીકરાનો પ્રેમ હરખો હોય, એમ સમાજનો કોઈ નાનો હોય કે મોટો હોય, સાહેબ અહીંયા ખેતરેથી પાણી વાળતા વાળતા કોઈ પાવડો મૂકીને આવ્યો હોય એ એક સમાન છે. અને કદાચ ને વિધાનસભામાંથી સંતન સભામાંથી આજે આ મારીને તમારી વચ્ચે હાકેમ જેવા વડીલ મિત્રો કે વડીલ મહેમાનો ઉપસ્થિત હોય એ એક સમાન છે. જ્યારે બાપના અને માના પ્રેમની એક સરખી ધારામાં એના બધા સંતાનો એક સરખા હોય, એમ આ સમાજની એકતાના સંગઠનમાં ગેનીબેન ઠાકોરથી લઈ અને આ પાણી વારનારા પાવડિયા સુધી બધા એક સમાન બેઠા છે. મારો સાહેબ, આ એકતાનું સંગઠન છે. આ મિશન કંઈક એકતાનું છે, કંઈક સંદેશાનું છે, કંઈક ભાવનાનું છે, કંઈક ત્યાગનું છે, કંઈક બલિદાનનું છે. મારો સાહેબ, આ એક ભાવનાત્મક, હું તમે આ એક ભાવનાત્મક શ્રદ્ધાંજલિ માટે મળ્યા છીએ ત્યારે અહીંયા કોઈ નાનો નથી, કોઈ મોટો નથી. આ એક લડત માટે હું તમે મળ્યા છીએ સાહેબ. ઘનશ્યામભાઈ રાજપરા જે છે એ અને એનો પરિવાર જનારા તો કદાચ ગયા છે, એ નહીં મળે, પણ સાહેબ ભાઈ ને બીજું માઇક બંધ કરી દેજો.
પેલા બેસી જજો.
અહીંથી મારી વાતને માઇક વાળા ભાઈને વિનંતી, બીજા તમામ માઇક બંધ કરજો, એટલા માટે કે ત્યાંથી બધા માઇક બંધ કરજો. અહીંથી મારી લિંક તૂટે ને એટલા માટે કહું છું.
ભાઈ, અહીંથી જે મિત્રો ઊભા છે એમને વિનંતી, ત્યાંથી આપણે જગ્યા કરી નાખીએ. મહેમાનો આપણી વચ્ચે, સમાજના બધા દીકરાઓ એક સમાન હોય છે. કોઈ નાનો દીકરો હોય કે મોટો દીકરો હોય, બધા દીકરા સમાજના આંગણે જ્યારે મળ્યા હોય ત્યારે સમાન. અને અહીંયા અમિતભાઈ ચાવડા, ગેનીબેન, પૂંજાભાઈ, આ બધા મહેમાનો જે બેઠા છે, સમાજમાં એક પાટલીએ બેઠા છે, એ વાતનો મને આનંદ છે કે આ વડીલોની આ સમજણ છે કે મારે આ સમાજના દીકરાઓની સાથે પંગતમાં બેઠવાનું છે મારો સાહેબ. એટલે એને પણ એકવાર જોરદાર તાલીઓથી વધાવજો. એના હોદ્દાને એને નથી ધ્યાને લીધું. આજે મને એ વાતનું ગર્વ છે સાહેબ કે મારા સમાજમાં આવા વડીલો બેઠા છે હજી, કે મારે સમાજમાં જ્યારે મળું ત્યારે સમાજની પંગતે બેઠવાનું છે, નહીં કે મારે સમાજની પાટલીએ બેઠવાનું છે મારો સાહેબ. એટલે એ વાતનો મને આનંદ છે અહીંથી. એટલે મીડિયાવાળા ભાઈઓને પણ મારી વિનંતી છે કે આપની જે કામગીરી છે એને આ સમાજનું આપ દર્પણ છો, એટલે આપને મારા લાખ લાખ વંદન છે કે ખરા અર્થમાં આપ સમાજનો પડછાયો બની અને આ આખા સમાજની જાગૃતતાને આપ અરીસા સમૂહ કામ કરી રહ્યા છો. ત્યારે મીડિયાવાળા મિત્રોને પણ જોરદાર તાલીઓથી વધાવશું આપણે એકવાર. અને આજનો આ જે કાર્યક્રમ છે એ કંઈક જાગૃતિ માટે છે, કંઈક એકતા માટે છે, કંઈક શ્રદ્ધાંજલિના સ્વરૂપે આ સંગઠન માટે છે. સમસ્ત કોળી ઠાકોર સમાજ સંગઠન સમિતિ ગુજરાતની અંદર ચાલતા જેટલા પણ કોળી સમાજના સંગઠનો હોય કે ઠાકોર સમાજના સંગઠનો હોય, એ તમામ સંગઠનોને એક કરવાનું કામ આ કોળી ઠાકોર સમાજ સમિતિએ કર્યું છે આજે. અને એ માધ્યમ બન્યા છે ભાઈ ઘનશ્યામભાઈ રાજપરા અને એમનો પરિવાર અને વિંછિયાના આંગણે મળ્યા છીએ ત્યારે મારો સાહેબ એક લડતના મેસેજ માટે મળ્યા છીએ, એક એકતા માટે. મારો સાહેબ, મારે વધારે વાતો નથી કરવી, પણ અમારે દાદ બાપુ એમ કે છે કે વળે નહીં કઈ દુનિયામાં કરે ગેંગે કે ફેફેથી, કે વળે નહીં કઈ દુનિયામાં કરે ગેંગે કે ફેફેથી, ઘડીક શણગાર મર્દોના સજી લ્યો તો મજા આવે, અને દાદ કે મજા કઈ ઓર આવે જો કાયર વેશ મૂકો તો, અને કડવું બે કાળની હામા ડગલા ભરી લ્યો તો મજા આવે. મારો સાહેબ, આ ઈ સમય આવ્યો છે. આજ સમય છે કે કાળના જડબા ચીરીને કદાચ હામાં ઊભો હોય કાળ, તો એ કાળના જડબા ચીરીને હામાં ઊભી જવાની જેનામાં તાકાત હોય, એ તાકાત બતાવવાની જેનામાં ખમીરતા ભરેલી હોય સાહેબ. એ સમય આવી ગયો છે કે કાળની સામે આજ કદમ ભરીને ઊભું થઈ જવું પડે મારે ને તમારે, કે આ સમાજને એક કરી દેવા માટે થઈ અને ઘનશ્યામભાઈ રાજપરાનું આ બલિદાન વ્યર્થ.